નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3600થી 4140, જેતપુરમાં 3200થી 3900, બોટાદમાં 3655થી 4230, વાંકાનેરમાં 3400થી 4051, અમરેલીમાં 2310થી 4345, મહુવામાં 2990થી 4001, જુનાગઢમાં 3500થી 4045, સાવરકુંડલામાં 3600થી 4141, તળાંજામાં 2850થી 4095, મોરબીમાં 3450થી 4036, ઉપલેટામાં 3450થી 3952, ધોરાજીમાં 3596થી 3951, ભાવનગરમાં 3710થી 4400, દશાડા પાટડીમાં 3680થી 4160, પાલીતાણામાં 3350થી 3880, માંડળમાં 3751થી 4301, ભચાઉમાં 3800થી 4150, હળવદમાં 3800થી 4210, ઊંઝામાં 3500થી 5450, હારીજમાં 3800થી 4300, પાટણમાં 3200થી 4275, ધાનેરામાં 3700થી 4240, મહેસાણામાં 3635થી 3636, થરામાં 3291થી 4226, દિયોદરમાં 3450થી 4250, સિદ્ધપુરમાં 3615થી 3775, બેચરાજીમાં 2500થી 3801, થરાદમાં 3201થી 4886, સમીમાં 3700થી 4350, વારાહીમાં 3800થી 4600. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.